આ બધા બહેનોએ ઘરેણા પહેર્યા છે, તેની કિંમત શું હશે?
અરે ભાઈ, એની કિંમત જ અકાય નહીં. અત્યારે તો સોનાની કિંમત કંઈક અલગ જ છે.
અમારા કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ અમારી સાથે હોય ત્યારે અમારે ડરવાની કશું જ જરૂર નથી.
હા,
બેણું કાપડું અને ચુંદડી, એને વેઢલા કહેવાય, આને કાટલી કહેવાય.
પછી જે કાનમાં પહેર્યું છે.
આજે સાધુ સંતોનું સ્વાગત માટે અમે આહિરાણી ડ્રેસ બહેનો અમારા પારંપરિક પોશાકની અંદર આવ્યા છીએ.
જે પગપાળા ચાલીને આવવાનું છે તોય માણસો ખૂટતા નથી. નહીં, ખરેખર એની કંઈક ઉર્જા જેવી છે કે બધાને એવું થાય છે કે ચાલો આપણે મિની કુંભમાં જઈએ.
કોઈ અમને આયરાણીને ડર જ લાગતો. ભગવાન ભોળાનાથની મેર છે, અમને ડર નામની કોઈ ચીજ જ નથી.
હા,
આ અમારો પહેલેથી જ પોશાક છે અને અમને પહેરીને ખૂબ આનંદ થાય છે.
મહાદેવ બેઠા છે, પછી અમારે ડરવાનું શું હોય? ના, આહિરાણીઓ કોઈથી ડરે જ નહીં. એની અંદર એટલી બધી શુરવીરતા હોય, એની અંદર એટલું બધું શૌર્ય હોય. હું બધાને એમ કહું છું કે આવો, માણો, મજા કરો. જય ગીરનાર.
લાખોના ઘરેણા પહેરીને રાસ રમતા બહેનો તમે અચૂક જોયા હશે, પરંતુ તમે ક્યારેય મેળામાં કોઈ પણ જાતના ડર વગર લાખોના ઘરેણા પહેરીને મહાલતા બહેનો જોયા છે? તો આજે તમને દેખાડું. આ છે આયર સમાજના બહેનો. આપણે ભવનાથના મેળામાં છીએ અને બહેનો છે પારંપરિક પોશાક અને લાખોના ઘરેણા પહેરીને આવ્યા છે. તો આવો એ જગદંબાઓ સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે સૌપ્રથમ?
હા, ગીતાબેન ઝાલા.
શું નામ છે તમારું? શું કહેશો, આજે પારંપરિક પોશાક ને લાખોના ઘરેણા, ડર નથી લાગતો પેલા તો?
ના ના, કોઈ અમને આયરાણીને ડર જ લાગતો. ભગવાન ભોળાનાથની મેર છે, અમને ડર નામની કોઈ ચીજ જ નથી.
હા,
રાતવાસો એમ થાય કે અહીંયા જ કરીએ અને ભગવાન ભોળાનાથની કૃપા છે.
વાહ.
આવો લાવો તો ભાગ્યશાળીને જ મળે.
હમ
દેશ વિદેશથી ઘણા લોકો આવ્યા છે આ મેળાનો લાવો લે, અને બધાને પધારવા હાર્દિક આમંત્રણ અમારું.
હા, તમે ક્યાંથી આવ્યા છો?
જુનાગઢથી જ, અહીંયા જ રહેવાસી છીએ.
તમારું નામ શું છે?
મારું નામ પૂનમબેન પીઠિયા.
શું કહેશો, તમે પણ આજે લાખોના ઘરેણા પહેર્યા છે, પારંપરિક પોશાક પહેર્યો છે, શું કહેશો, આ મેળામાં આ બધું પહેરીને ખોવાઈ જવાનો ડર નથી?
ના ના, બિલકુલ નહીં ભાઈ. એક આયરાણી છે એને કોઈનો ડર હોતો જ નથી. અને સાથે સાથે આજે જે તમે કહો છો મેળાની વાત કરો છો, તો આજે ઘણા વર્ષો પછી એમ લાગે છે કે જાણે સ્વર્ગ અહીંયા હોય એના જેવો અનુભવ થાય છે. આજે અનેક દેશના લોકો, વિદેશથી લોકો પણ આવ્યા છે. આજે સાધુ સંતોનું સ્વાગત માટે અમે આહિરાણી ડ્રેસ બહેનો અમારા પારંપરિક પોશાકની અંદર આવ્યા છીએ. અને સાથે સાથે અમારે ત્રિશુળ યાત્રા અને ડમરુ યાત્રા જે હતી એની અંદર અને હર્ષ સંઘવીભાઈનું પણ અમે લોકોએ સ્વાગત કર્યું છે. એટલે આજે અમે લગભગ 500થી ઉપર બહેનો, આયરાણી બહેનો જે છે અમારા પારંપરિક પોશાકની અંદર અહીંયા પધાર્યા છે. અને ખરેખર અમે ભાગ્યશાળી છીએ કે અમારા આંગણાની અંદર આવડો જબરો અવસર જે છે એ અમને મળ્યો છે.
વાહ. શું નામ છે તમારું?
ગીતાબેન નાઘેરા.
શું કહેશો, આ પોશાક પહેર્યો છે ને શું કહેવાય સૌ પ્રથમ તો?
આને પેણું, પેણું, કાપડું અને ચુંદડી.
હા, પછી જે કાનમાં પહેર્યું છે.
એને વેઢલા કહેવાય, આને કાઠલી કહેવાય.
હમ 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 શું કહેશો, કેવું લાગે છે પારંપરિક પોશાક પહેરીને, શા માટે?
બહુ બહુ આનંદની અનુભૂતિ થાય.
શું કહેશો, સામાન્ય રીતે બહેનો છે તે કોઈ પ્રસંગ હોય ત્યારે પારંપરિક પોશાક પહેરે, પણ મેળામાં પાસે પારંપરિક પોશાક શા માટે? શું કહેશો?
મેળામાં અમારે એક આગવી ઓળખ, અમને એવું થયું આમ અંદરથી ખરેખર મજા આવી એમ.
શું કહેશો કે આમ ડર ન લાગે આટલા બધા ઘરેણા પહેર્યા છે તો ખોવાઈ જવાનો?
ના ના, અમને આયરાણી શેનો ડર.
હા હા હા. શું નામ છે તમારું?
સૃષ્ટિ અખેડ.
શું કહેશો, તમે પણ આજે અહીંયા જે પારંપરિક પોશાક પહેર્યો છે, શું કામ પહેર્યો છે સૌપ્રથમ?
આ અમારો પહેલેથી જ પોશાક છે અને અમને પહેરીને ખૂબ આનંદ થાય છે.
વાહ. ખાસ કરીને બહેનો લગ્ન હોય કે કોઈ રાસ હોય ત્યારે પહેરતા હોય છે, પરંતુ તમે મેળામાં પણ પહેર્યો છે, આ સંસ્કૃતિ જાળવી રાખી છે.
આ કપડાની અમારી એક આનંદ જ અલગ છે.
હમ
મેરેજ સિવાય અમા સંતોના સ્વાગત માટે થઈને અમે રાસલા માટે આનો પોશાક પહેરેલો છે.
હમ વાહ. તો જે રીતે બહેનોએ છે પારંપરિક પોશાક પહેર્યો છે, શું કહેશો કે સંસ્કૃતિને જાળવવી કેટલી જરૂરી છે?
ભાઈ, સંસ્કૃતિને જાળવવી બહુ જરૂરી છે. આજકાલ આપણે જોઈએ છીએ કે કેટલાય એવા બનાવો બને છે, પણ આ ગિરનાર સ્થિત ક્ષેત્રની અંદર જે મિની કુંભ જાહેર કર્યો છે એ બહુ દુર્લભ વસ્તુ છે. અને આ મિની કુંભની અંદર એટલો આનંદ છે, આપણે જોઈ રહ્યા છીએ પગપાળા ચાલીને આવવાનું છે તોય માણસો ખૂટતા નથી. નહીં, ખરેખર એની કંઈક ઉર્જા જેવી છે કે બધાને એવું થાય છે કે ચાલો આપણે મિની કુંભમાં જઈએ અને આનંદ કરીએ. અને જ્યારે આપણો ભોળોનાથ અહીંયા બિરાજતો હોય ગિરનાર ક્ષેત્રમાં, ત્યારે એની ઉર્જા ભાઈ કંઈક અલગ જ હોય મેળાની.
આ બધા બહેનોએ ઘરેણા પહેર્યા છે, તેની કિંમત શું હશે?
અરે ભાઈ, એની કિંમત જ અકાય નહીં. અત્યારે તો સોનાની કિંમત કંઈક અલગ જ છે, પણ બધાએ જે બહેનોએ ઘરેણા પહેર્યા છે એની કિંમતની મૂલ્ય જ ના આંકી શકાય, બરાબર?
હા. હમ
અને આ અમારી આહિરાણીઓની એક પરંપરા છે જેને અમે હજી જાળવી રાખી છે. ભાઈ,
હમ સામાન્ય રીતે રાસ પહેરે અને બહેનો ઘરેણા પહેરે, પારંપરિક પોશાક પહેરે ત્યારે આપણે જોયા છે, પરંતુ મેળામાં પણ સંસ્કૃતિ જાળવી રાખી છે. આજે કહી શકાય કે ઘરેણા પહેરે આમ ડર ન લાગે ઘરેણા ખોવાઈ જાય, કારણ કે મેળો છે?
અમારો કૃષ્ણ કનૈયો એવડો બેઠો છે અને અહીંયા આવા મહાદેવ બેઠા છે, પછી અમારે ડરવાનું શું હોય? અને આહિરાણીઓ કોઈથી ડરે જ નહીં.
વાહ.
એની અંદર એટલી બધી શુરવીરતા હોય, એની અંદર એટલું બધું શૌર્ય હોય, અમે કોઈનાથી બીતા જ નથી જરાય.
હમ હમ આ પારંપરિક પોશાક ક્યારે પહેરવામાં આવે છે?
આ પારંપરિક પોશાક છે ને અમારી સંસ્કૃતિ પ્રમાણે જ્યારે કોઈનો લગ્ન પ્રસંગ હોય, કોઈ ઘરમાં એવો નવો પ્રસંગ થતો હોય, અથવા તો માનો કે આવો મિની કુંભ છે, પછી અમારો મહારાસ થયો તો ત્યારે આવા કોઈ મહાન પ્રસંગો હોય ત્યારે અમે આ વેશ છે ધારણ કરીએ છીએ.
હાથમાં નાળિયેર શા માટે?
આ નાળિયેર છે ને એ તો એટલી શુભ ચિંતક છે અમારા માટે. અને આજે જ્યારે આવો મિની કુંભ થતો હોય ત્યારે દરેક વખતે નાળિયેર છે ઉર્જાનું પ્રતીક છે.
વાહ
આની અંદર એટલી બધી ઉર્જા રહેલી છે ને આજે આ મેળામાં તો ભાઈ ઉર્જા ને ઉર્જા જ છે.
વાહ.
એટલે આ શ્રીફળ છે, આ નાળિયેર છે, એ ઉર્જાનું પ્રતીક છે અને એનાથી અમે વધાવ્યા છે બધાને.
હા, વાહ વાહ.
અમને ખૂબ આનંદ છે ભાઈ.
વર્ષો વર્ષ આવો છો કે પહેલી વાર?
અરે હું તો અહીંયા છે ને વર્ષોથી મેળા કરું છું, મેં તો કેટલી પરિક્રમાઓ કરેલી છે અને ગીરનાર જેવી ઉર્જા ભાઈ ક્યાંય નથી, બરાબર?
ઓહો, હા, વાહ.
એટલે મને તો ખૂબ આનંદ આવે છે અને હું બધાને એમ કહું છું કે આવો, માણો, મજા કરો. જય ગિરનારી.
અને આ સંસ્કૃતિ જાળવી રાખી છે તમે આજે પણ, એની પાછળ શું કારણ છે?
ભાઈ, આ સંસ્કૃતિ છે ને એ અમારી બહુ પ્રાચીન અને પરંપરાગત છે, બરાબર?
હા,
અને અમારા કેટલાય પૂર્વજોએ અમને કીધું છે કે જાળવી રાખજો, અને જો એને માન ન આપીએ તો અમને મજા જ ન આવે.
વાહ વાહ,
એટલે એના માન ખાતર અને આપણી પરંપરા લુપ્ત ન થઈ જાય ને એના માન ખાતર અમારે એની પરંપરાઓને માન આપવું જોઈએ. એટલે અને અમે જાળવવાના પણ છીએ, બરાબર?
હમ,
આ સંસ્કૃતિ ક્યારેય લુપ્ત નહીં થાય ભાઈ.
વાહ વાહ વાહ. શું નામ છે બેન તમારું?
જયશ્રીબેન.
શું કહેશો કે તમે આજે પારંપરિક પોશાક પહેર્યો છે, શા માટે ને કેવું લાગે છે?
સારું લાગે છે.
આ સાંસ્કૃતિક પોશાક પહેરીને આ શા માટે તમે અહીં મેળામાં? કારણ કે આપણે જોઈએ તો રાસમાં એમાં હોય છે, પરંતુ તમે અહીં પણ પહેરીને આવ્યા છો.
આ અમને આ પોશાક પહેરીને જ એન્ટ્રી થવાની હતી અમારી.
કેવું લાગે છે? બધા વચ્ચે તમે અલગ દેખાવ છો, બધા તમારી સામું જોવે છે, કારણ કે તમે સંસ્કૃતિ સાથે આવ્યા છો.
ના ના, અમને આમ ગર્વ થાય છે. અમે આવતા હતા ત્યારે પણ અમારે સામું જોવા બધા, તો અમને આમ પહેરીને જ અમને આ ગર્વ થાય છે.
તો જે રીતે વાત કરી છે કે સાંસ્કૃતિક પોશાક પહેરીને, બેન તમારું નામ શું છે?
મારું નામ સોલંકી ગ્રીષ્મા છે.
શું કહેશો કે તમે પણ સાંસ્કૃતિક પોશાક પહેર્યો છે આજે?
અરે અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અમારા આહિરનો પહેરવેશ પહેર્યો છે, તેના બધા કપડાં પહેર્યા છે અને જે મહેમાનો આવ્યા તેનો અમે શ્રીફળથી અને લોટીથી સ્વાગત કર્યું છે. તેનો અમને ખૂબ ગર્વ થાય છે કે અમે એવા જનેતા છીએ કે અમે જે આ ધરતી ઉપર પૃથ્વી જન્મ આપ્યો અને આ બધો લોકો લાભ લેવા મળ્યો.
આ લાખોના ઘરેણા પહેર્યા છે, ખોવાઈ જવાનો ડર નથી લાગતો?
અમને કોઈ જરૂર નથી. અમારે કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ અમારી સાથે હોય ત્યારે અમારે ડરવાની કશું જ જરૂર નથી.
તો જોઈએ તો આ ભવનાથના મેળામાં જે સંસ્કૃતિ અને પ્રકૃતિનો જે નાદ છે તે અત્યારે દેખાઈ રહ્યો છે. જે આહિર સમાજના બહેનો છે તે સાંસ્કૃતિક પોશાકમાં આવ્યા છે અને લાખોના ઘરેણા પણ તેમને પહેર્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.